ખીચું નામ સાંભળીને જ મોઢામાં પાણી આવી ગયું ને? ફ્રેન્ડ્સ, આપણા બધા ગુજરાતીઓના ઘરે ખીચું તો બનતું જ હોય છે અને એ બધાનું પ્રિય પણ હોય છે. આજે હું અહીંયા તમારી માટે ખીચું બાઇટ્સની રેસીપી લઈને આવી છું અને આ બાઇટ્સ આપણે ત્રણ રીતે તૈયાર કરવાના છે. આ ખીચું બાઇટ્સને આપણે ટ્રેડિશનલ રીતથી થોડુંક અલગ અને ત્રણ અલગ અલગ ફ્લેવર સાથે બનાવીશું. તો ફ્રેન્ડ્સ, આ રેસીપીને સ્કીપ નહીં કરતા એન્ડ સુધી જોજો, ખૂબ જ મજા આવશે. વિડીયો ગમે તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો ફ્રેન્ડ્સ, જે રીતે તમે ખીચું માપ સાથે બનાવો છો ને, એ જ રીતે ખીચું બાઇટ્સની રેસીપી પણ માપ સાથે જ બનાવવાની હોય છે. તો સૌપ્રથમ આ ખીચું બાઇટ્સ માટે આપણે કોઈ વાટકીનું માપ લઈ લઈએ અને આ વાટકીના માપ પ્રમાણે હું 4 વાટકી જેટલું પાણી આ રીતે એક કઢાઈમાં ઉમેરી લઉં છું. ત્યારબાદ આપણે તેમાં મસાલા એડ કરીએ. તો આ રીતે 1 ચમચી મેં તેમાં જીરું એડ કર્યું છે, 1 ચમચી હું તેની અંદર આ રીતે અજમો ઉમેરી લઉં છું અને ત્યારબાદ 2 ચમચી હું તેમાં આ રીતે સફેદ તલ ઉમેરી લઉં છું. આ ખીચું સ્પાઇસી હોય તો જ બધાને પસંદ આવે, એટલા માટે આ રીતે 5થી 6 તીખા લીલા મરચાંને મેં મિક્સરમાં અધકચરા ગ્રાઇન્ડ કરી લીધા. ત્યારબાદ તેની અંદર હું આ રીતે 1 ચમચી મીઠું પણ ઉમેરી લઉં છું અને આ બધો જ મસાલો આપણે સારી રીતે ચલાવીને મિક્સ કરવાનો છે અને હવે આપણે તેને સારી રીતે ઉકાળવાનું છે. તો અહીંયા જુઓ, આ ખીચુંનો મસાલાવાળું જે પાણી છે એ આ રીતે ઉકળવા લાગે એટલે આપણે તેમાં અડધી વાટકી જેટલા લીલા ધાણા ઉમેરીશું અને તેને પણ આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. તો આ જે પાણી છે તેને આપણે 5થી 6 મિનિટ માટે ઉકાળવું ખૂબ જ જરૂરી છે. ગેસની ફ્લેમને મીડિયમ ટુ હાઈ ઉપર રાખી પાણીને ઉકળવા દેવું. પાણી સારી રીતે ઉકળેલું હશે તો જ ખીચું સ્વાદિષ્ટ બનશે, કારણ કે જીરું અને અજમોનો ટેસ્ટ પાણીમાં એકદમ પરફેક્ટ આવશે અને ખીચું પણ સારું બનશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આ પાણી 5થી 7 મિનિટ માટે ઉકળી ગયું છે. પાણી ઉકળશે એટલે તેનો કલર ચેન્જ થશે. ગેસ ધીમો કરવાનો અને આ રીતે અડધી ચમચી મેં તેમાં ખાવાના સોડા ઉમેર્યા છે. ગેસ ધીમો કરી ખાવાના સોડા ધીરે ધીરે કરીને જ ઉમેરવાના, નહીં તો એકદમથી ઉભરો આવશે. અને તેને સારી રીતે મિક્સ કર્યા બાદ 2 વાટકી આપણે ચોખાનો લોટ ઉમેરી લઈએ. હવે ત્યારબાદ આપણે વેલણની મદદથી તેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો ફટાફટ મિક્સ કરવાનું, જેથી કરીને લોટમાં કોઈ લમ્સ ના પડે. તો અહીંયા જુઓ, મેં એકદમ સરસ મિક્સ કરી લીધું. હવે આ લોટમાં આપણે આ રીતે થોડુંક ઓઇલ ઉમેરીશું. તાવેથા ઉપર પણ થોડુંક ઓઇલ હું લગાવી લઉં છું અને તાવેથાની મદદથી હું આ લોટને મિક્સ કરી લઉં છું, જેથી કરીને જો કોઈ નાની મોટી લમ્પ્સ ચોખાની કોઈ કણી હોય તો એ ભાગી જાય. આ રીતે મિક્સ કર્યું.
અત્યારે ગેસને મેં બંધ કરી લીધું છે અને તમે જુઓ, આ રીતે ચોખાનો લોટ બિલકુલ ચોંટતો નથી અને એકદમ સરસ તેના લુવા પડે તેવો ટાઈટ છે. હવે અહીંયા મોટું વાસણ લઈ લેવાનું છે અને તેમાં થોડુંક તેલ લગાવવાનું છે અને ત્યારબાદ આ લોટ આપણે તેમાં કાઢી લઈએ. તો ફ્રેન્ડ્સ, આ જે ખીચું છે એના લોટને મસળવા માટે મેં અહીંયા લોટો લઈ લીધો છે અને તેની પાછળની સાઈડ આ રીતે મેં ઓઇલ લગાવી લીધું છે. અને હવે લોટાની મદદથી આ રીતે લોટને આપણે મસળવાનો છે, કારણ કે લોટ જે છે એ ગરમ હોય છે. ગરમ લોટને તમે હાથથી નહીં મસળી શકો, લોટાથી મસળશો તો તમારા હાથ પણ નહીં બળે અને લોટ એકદમ સરસ મસળાઈ પણ જશે. અહીંયા જુઓ, લોટ એકદમ પરફેક્ટ થયો છે, હાથમાં ચોંટતો નથી. અને હવે અહીંયા હાથમાં આ રીતે ઓઇલ લગાવી આપણે આના રોલ બનાવી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, જ્યારે તમે ખીચુના બાઇટ્સ બનાવો છો ત્યારે આ લોટ થોડોક આ રીતે કઠણ હોવો જોઈએ, ઇઝીલી તેના લુવા બનાવી શકાય એ રીતનો હોવો જોઈએ. અને એટલે જ મેં બમણા પાણીનો ઉપયોગ કર્યો હતો. તમારે જો એકદમ ઢીલું ખીચું બનાવવું હોય તો પાણી થોડુંક વધારે ઉમેરવાનું થશે. અહીંયા આ રીતે મેં આ લોટના રોલ્સ તૈયાર કરી લીધા છે. જે રીતે આપણે મુઠિયા માટેના રોલ્સ તૈયાર કરીએ એ રીતના અહીંયા મેં રોલ તૈયાર કર્યા છે. બધા રોલ આ રીતે તૈયાર થઈ જાય એટલે સ્ટીમર પ્લેટમાં આપણે આ રીતે થોડુંક ઓઇલ લગાવી લઈએ, જેને બ્રશની મદદથી આ રીતે આપણે સ્પ્રેડ કરી લેવાનું છે. અને હવે આપણે આ જે રોલ છે તેને આ રીતે સેટ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, આ જે શેપ છે એ તમે કોઈ પણ આપી શકો છો. તમે ટિક્કીનો શેપ આપીને પણ બનાવી શકો છો, તમે મેદુવડાનો શેપ આપીને પણ બનાવી શકો છો. અને ત્યારબાદ તમારે તેને સ્ટીમ કરવા માટે મૂકવાનું છે. તો સ્ટીમરમાં મેં આ રીતે આ રોલ્સ મૂકી દીધા છે અને ઢાંકીને ફૂલ ફ્લેમ ઉપર હવે હું તેને 20 મિનિટ માટે સ્ટીમ થવા દઈશ. તો ફ્રેન્ડ્સ, આ khichu bites હું અત્યારે અગારોના Regency 3 burner gas stove ઉપર બનાવી રહી છું, જે ગ્લાસ ટોપ સાથે આવે છે, ટફન ગ્લાસ સાથે આવે છે. 3 બર્નરવાળા આ ગ્લાસ સ્ટવની ઉપર તમે મોટા મોટા 3 વાસણની અંદર એકસાથે કુકિંગ કરી શકો છો અને 2 વાસણની વચ્ચે આટલી બધી સ્પેસ પણ રહે છે. ફ્રેન્ડ્સ, મેં અત્યારે જ આ નવી ગેસ સ્ટવ પરચેસ કરી અને મેં વિચાર્યું કે તેનો રિવ્યૂ તમારી સાથે શેર કરું. તેનો રિવ્યૂનો વિડીયો મેં ઓલરેડી શેર કરેલો છે, તેની બધી ડિટેલ્સ મેં તેમાં આપેલી છે. આ ગેસ સ્ટવની જે ગેસ નોબ આવે છે એ નોબ તમે જુઓ 360 રોટેટ થાય છે આ રીતે, એટલે ગેસ પાઇપલાઇન કે સિલિન્ડરની પાઇપલાઇન જે પણ દિશામાં હોય એ દિશામાં તમે તેને સેટ કરી શકો છો. બસ આને સાફ કરતી વખતે સ્ક્રબર નહીં યુઝ કરવાનું, તમારે સ્પંજનો ઉપયોગ કરશો તો તેની સેલ્ફ લાઈફ વધી જશે. અને આને પરચેસ કરવાની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેં આપી દીધી છે, તમે ત્યાંથી જઈને પરચેસ કરી શકો છો.
તો ફ્રેન્ડ્સ, અહીંયા 20 મિનિટ થઈ ગઈ છે અને અહીંયા જુઓ, આપણા khichu bites જે છે તે એકદમ સરસ સ્ટીમ થઈ ગયા છે. તેનો કલર પણ પહેલાં કરતાં ઘણો ચેન્જ થઈ ગયો છે. અને હવે ગેસને આપણે બંધ કરી દઈએ. ખીચું ગરમા ગરમ હોય તો ખાવાની વધુ મજા આવતી હોય છે, એટલે આ બાઇટ્સ પણ આપણે આ રીતે ગરમા ગરમ જ કટ કરી લઈશું. ફ્રેન્ડ્સ, તમે ઘરે ખીચું બનાવ્યું હશે પણ khichu bites નહીં બનાવ્યા હોય અને આ રીતે ફ્લેવરફુલ તો નહીં જ બનાવ્યા હોય, તેની 100% ગેરંટી છે. આ રીતે બનેલા khichu bites એકદમ સોફ્ટ અને એકદમ પોચા બને છે. તો અત્યારે હું આ રીતે તેને કટ કરી લઉં છું. તો બધા રોલને આપણે આ રીતે કટ કરી લેવાના છે. હવે હું તમને અહીંયા khichu બાઇટ્સની પહેલી રેસીપી બતાવી દઉં. તો પહેલી રેસીપી તો આપણે જે રીતે નોર્મલ ખીચું સર્વ કરીએ તે રીતે જ સર્વ કરીશું. બાઇટ્સને આ રીતે એક બાઉલમાં સર્વ કરી ઉપરથી કાચું સિંગતેલ ઉમેરીશું. ત્યારબાદ અથાણાનો મસાલો આપણે આ રીતે તેની ઉપર સ્પ્રિંકલ કરી લઈએ. તો તમે જુઓ ફ્રેન્ડ્સ, અહીંયા khichu bites એકદમ સરસ રેડી છે. હવે ફ્રેન્ડ્સ, આપણે અહીંયા લસણની ચટણી બનાવવાની છે, જેના માટે મેં સૂકું ટોપરું લીધું છે, અડધી વાટકી. અડધી વાટકી મેં અહીંયા લસણ લીધું છે. લસણ છોતરા સાથે જ લેવાનું છે. અને અહીંયા 4 ટેબલ સ્પૂન સિંગદાણા લીધા છે. આ દરેક વસ્તુને આપણે ઓઇલમાં આ રીતે ફ્રાય કરી લેવાની છે. ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે કે મારા વ્યૂઅર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. તો અહીંયા મેં સિંગદાણાને ફ્રાય કર્યા, અહીંયા મેં ટોપરું જે હતું તેને પણ ફ્રાય કરી લીધું અને લસણને પણ આ રીતે મેં થોડુંક ફ્રાય કર્યું છે, બહુ વધારે ફ્રાય નથી કરવાનું. અને આ બધી વસ્તુને સારી રીતે થોડીવાર ઠંડુ થવા દેવાનું. ત્યારબાદ આ રીતે એક ન્યુટ્રી બ્લેન્ડર જાર લઈ લઈએ, જેમાં મેં 1 ચમચી આખા ધાણા ઉમેર્યા છે, તળેલા સિંગદાણા ઉમેર્યા છે. ત્યારબાદ મેં આ તળેલું ટોપરું અને આ ફ્રાય કરેલું લસણ પણ ઉમેરી લીધું છે. ત્યારબાદ 4 ટેબલ સ્પૂન અહીંયા કશ્મીરી લાલ મરચાંનો પાવડર લેવાનો છે, જે આ રીતે હું ઉમેરી લઉં છું. આ કશ્મીરી લાલ મરચું કલર ખૂબ સારું આપે છે અને ચટણી મીડિયમ તીખી બનશે, બહુ વધારે સ્પાઇસી નહીં બને. જો તમારે વધારે સ્પાઇસી કરવી હોય તો 1 ચમચી તીખું લાલ મરચું પણ ઉમેરી લેવાનું. અડધી ચમચી મેં અહીંયા મીઠું ઉમેર્યું છે અને 1 નાની ચમચી મેં તેમાં આમચૂર પાવડર ઉમેર્યો છે. ત્યારબાદ આ બધું જ આપણે સારી રીતે ગ્રાઇન્ડ કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, આ ગ્રાઇન્ડ કરવા માટે મેં અગારોના પર્સનલ ન્યુટ્રી બ્લેન્ડર જારનો ઉપયોગ કર્યો છે. આ પર્સનલ ન્યુટ્રી બ્લેન્ડર જારમાં એક સેફ્ટી ફીચર આપવામાં આવે છે, જ્યાં સુધી તમે જારને મોટર ઉપર લોક નથી કરતા ત્યાં સુધી તે ઓન નથી થતું. અહીંયા જુઓ, આ ન્યુટ્રી બ્લેન્ડર જારની અંદર ફક્ત 30 સેકન્ડમાં જ આપણી આ ચટણી જે છે એ તૈયાર થઈ ગઈ છે. તો આ ગાર્લિક ચટણીને તમે 2 મહિના સુધી ફ્રીઝમાં એરટાઇટ કન્ટેનરની અંદર સ્ટોર કરી શકો છો. આ ચટણી વડાપાઉંમાં પણ યુઝ થાય છે અને ઘાટી મસાલો પણ કહેવામાં આવે છે. આજે આનો ઉપયોગ કરીને આપણે khichu બાઇટ્સને ફ્લેવરફુલ બનાવવાનું છે. તો એક બાઉલની અંદર મેં 1 ટેબલ સ્પૂન તેલ ઉમેર્યું છે અને ત્યારબાદ 1 ચમચી આ લસણની ચટણી હું તેમાં એડ કરું છું અને ત્યારબાદ આ બાઇટ્સ હું તેમાં ઉમેરી રહું છું. તો એક રોલ બાઇટ્સનો મેં આખો ઉમેર્યો છે અને ચમચીની મદદથી હું આ રીતે તેને મિક્સ પણ કરી લઉં છું.
ત્યારબાદ તેમાં થોડાક લીલા ધાણા એડ કરીશું અને તેને પણ આપણે મિક્સ કરી લઈએ. તો એકદમ ટેસ્ટી ચટપટા લસણની ચટણી સાથેના આપણા આ khichu bites તૈયાર થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે પણ તમે ખીચુને ફ્લેવરફુલ બનાવી શકો છો, ટેસ્ટી બનાવી શકો છો. તો આ ખીચું બાઇટ્સની રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરી શેર કરજો. હવે બીજી રેસીપી માટે મેં અહીંયા 100 ગ્રામ લીલા ધાણા લીધા છે. તેમાં 8થી 10 કળી હું લસણની ઉમેરી લઉં છું. 3થી 4 મેં તીખા લીલા મરચાં ઉમેર્યા છે. એક લીંબુનો રસ ઉમેર્યો છે. સ્વાદ પ્રમાણે આ રીતે અડધી ચમચી મીઠું એડ કરીશું અને 1/4 કપ જેટલું પાણી ઉમેરીશું. ત્યારબાદ આ બધું જ આપણે સારી રીતે ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, અગારોનું આ પર્સનલ ન્યુટ્રી બ્લેન્ડર જાર જો તમારે પરચેસ કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. 400 વોટની કેપેસિટી સાથે આવે છે અને ખૂબ જ ઝડપથી તે ગ્રાઇન્ડ પણ કરી લે છે એકદમ ફટાફટ. તમે જો, એકદમ સરસ ચટણી તૈયાર થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, આ લીલી ચટણીની રેસીપી ગમી હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો. હવે ફ્રેન્ડ્સ, એક બાઉલની અંદર આ રીતે એક ચમચી મેં સિંગતેલ ઉમેર્યું છે. 1.5 ચમચી હું તેમાં ચટણી એડ કરી લઉં છું અને સારી રીતે તેને મિક્સ પણ કરી લઉં છું. અને ત્યારબાદ હું તેની અંદર આ રીતે khichu bites એડ કરું છું. એક આખો રોલ મેં અત્યારે ઉમેર્યો છે અને સારી રીતે આપણે તેને મિક્સ પણ કરી લેવાનું છે. થોડાક લીલા ધાણા ઉમેરીને આપણે તેને સારી રીતે મિક્સ કરી લઈએ. અને ફ્રેન્ડ્સ, અહીંયા જો આ ત્રીજી ફ્લેવર આપણી તૈયાર થઈ ગઈ ખીચું બાઇટ્સની. તો એક તો નોર્મલ આપણે જે khichu bites બનાવીએ એ અને બાકી મેં બે ફ્લેવર તૈયાર કરી છે. બહુ જ ટેસ્ટી બને છે અને એકદમ સ્વાદિષ્ટ હોવાના લીધે બધાને પ્રિય થઈ જાય તેવી વાનગી છે. તો ફ્રેન્ડ્સ, આ ખીચું બાઇટ્સની રેસીપી જો તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.